પાટણના મણુદ ગામના ખેડૂત ગર્દભના દૂધનો વ્યવસાય કરી અને મહિને લાખો રૂપિયા કમાય છે. તો સરકારી નોકરી સાથે સંકળાયેલ એવા અરવિંદભાઈ સોલંકી અને તેમના દીકરા ધીરેનને આ ફાર્મ બનાવ્યું હતું અને આ પ્રજાતિના પણ સરકાર દ્વારા માન્યતા આપવામાં આવે છે. ગર્દભની આ પ્રકારની જે પ્રજાતિ છે તેની સરકાર પણ માન્યતા આપે છે અને આવી સરકાર માન્યતા આલારી પ્રજાતિની ગર્દભ કે જેની કિંમત 1 લાખથી 1.5 લાખ થાય તેવી છે.
બિઝનેસ જોયો, એક બે વીડિયો જોયા મેં, મને ઇન્ટરેસ્ટ લાગ્યો એટલે મેં આની પર બધું સર્ચ માર્યું કે હું કઈ જગ્યાએ વેચીશ, ક્યાંથી લાવીશ, કોને આપીશ. તો મને બે ત્રણ એવા બાયર મળ્યા કે ભાઈ અમે તમારું દૂધ લેવા તૈયાર છીએ. તો મેં સૌથી પહેલાં એક કર્ણાટકમાં અશ્રી ફાર્મમાં મેં 2,500માં ચાલુ કર્યું. અત્યારે હું 5.5, છેલ્લામાં છેલ્લું 5.5 દૂધ લીટર આપું.
આવક આમાં એવું થાય છે કે તમે આનું જે મળ આવે છે, જે એનો છાણ કહીએ આપણે, એને તમે વેચો, એનું ધૂપમાં ઉપયોગ થાય છે. સાઉથ ઇન્ડિયા સાઈડ એ લોકો આનો ધૂપ કરે છે, હૈદરાબાદ, તેલંગાના, કર્ણાટકા એ સાઈડ આ સૌથી વધારે આનો ધૂપમાં ઉપયોગ કરવામાં આવે છે.